તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવકમાં વધારો જોવા મળ્યો છે. તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં વાવાઝોડા વચ્ચે પણ કેરીની બોક્સની આવકમાં વધારો નોંધવામાં આવ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે ગઈકાલે ભારે પવન અને હળવા વરસાદી ઝાપટા પડ્યા છે. ત્યારે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં વાવાઝોડા વચ્ચે પણ અચાનક કેરીના બોક્સની આવક વધવા લાગી છે. ત્યારે હાલ એક મહિનાથી કેરીની સિઝન ચાલુ થઈ જતા યાર્ડમાં કેરીની આવક રોજના આઠથી બાર હજાર બોક્સની થવા લાગતા કેરીનો ભાવ છસોથી લઈ બારસો સુધીનો બોલાઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે ભારે પવન અને વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતો પોતાની જણસી વેચવા યાર્ડ ખાતે ઉમટી રહ્યા છે. સાથે સાથે વરસાદ અને પવનના લીધે યાર્ડમાં કેરીનો પાક પલળે નહીં તે માટે પણ પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે.
હાલમાં કેરીની સિઝન ચાલુ છે. કેરીની સિઝન છેલ્લા એક મહિનાથી ચાલુ થઈ ગઈ છે અને શરૂઆતમાં ચારથી પાંચ હજાર બોક્સની આવક હતી. છેલ્લા આઠ દિવસ થયા આઠથી દસ હજાર બોક્સની આવક છે અને સરેરાશ પહેલા ભાવ બારસોથી માંડી અને બે હજાર સુધીના ભાવ હતા. આ કેરીની વધારે આવક થતા થોડો ભાવમાં ડાઉન થયો છે અને આઠસોથી માંડી અને અત્યારે પંદરસો, બારસો, પંદરસો સુધીના ભાવ છે સારી કેરીના. જનરલ જોઈએ તો હવામાન વિભાગની હિસાબે થોડીક કાલે પવન અને જે વાવાઝોડાની આગાહી હતી એ પ્રમાણે રાતના બાર વાગે પવન જે ઉપડ્યો, તેથી થોડી ઘણી ખેડૂતોને આમ જનરલ જોઈએ તો કેરી ખરી ગઈ છે અને ખેડૂતોને નુકસાની પણ થયેલ છે. અમારા યાર્ડમાં કોઈ નુકસાની થયેલ નથી. શાકભાજી માર્કેટ યાર્ડ junagadhમાં રાત્રે પવન હતો પણ કોઈ વરસાદ કે ન હતું, એટલે આપણે કોઈ નુકસાની નથી થઈ. અને જનરલ અત્યારે આજના ભાવ આજની તારીખે આઠ હજાર બોક્સની આવક છે અને આજે ભાવ હજારથી બારસો રૂપિયા સુધીના ભાવ છે.
આઠ હજાર આઠ હજાર બોક્સ. ભાવ ભાવ આઠસો થી લઈને બારસો રૂપિયા સુધીના છે. આવક ઓછી છે ઘણી. દર વખતે ત્રીસ પાંત્રીસ હજાર બોક્સ અટાણના આવતા હોય, અત્યારના આઠ હજાર દસ હજાર બોક્સ આવે. આવક બહુ ઓછી.